વાગરા નજીક અકસ્માતની ઘટના બ્રેક નહીં લાગતા ડમ્પર પાછળ ડમ્પર ભટકાતા અકસ્માત સર્જાયો સદનસીબે ચાલક નો બચાવ થયો કોલસો ભરેલ હાયવા ડ ને પટેલ નજીક અકસ્માત ઘટનામાં કોઈ જાનની તો નોંધાઈ ન હતી પરંતુ ટ્રકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું ઘટનાની જાણ થતા પોલીસ પણ સ્થળ પર પહોંચી અને અકસ્માતગ્રસ્ત વાહનને સાઈડમાં ખસેડવા સાથે જરૂરી કાર્યવાહી આરંભી હતી બનાવ અંગે મળતી માહિતી પ્રમાણે વાગરાની શ્રીમતી એમ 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 પટેલ હાઈસ્કૂલ નજીક આજે સવારે અકસ્માતની ઘટના સર્જાઈ હતી કે જેમાં સ્કૂલ પાસેના સ્પીડ બ્રેકર નજીક ડમ્પરની બ્રેક ન લાગતા આગળ ચાલી રહેલ અન્ય ડમ્પરની પાછળ ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો એક હાઈવા ડમ્પર દહેજથી કોલસો ભરીને વિલાત સ્થિત ગ્રાસીમ કંપનીમાં જઈ રહ્યો હતો તે દરમિયાન વાગરાની શ્રીમતી

બનાવવાળી જગ્યાએ દોડી જઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી બ્યુરો રિપોર્ટ ભરૂચ